શરીફ કાનૂગા દ્વારા અંકલેશ્વર પાલિકાને સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદ કરી હતી આ અંગે પાલિકા કચેરી ખાતે તપાસ કરતા ગૌતમ પાર્ક રાધે પાર્ક ખાતે આવેલા પમ્પિંગ સ્ટેશનથી મોટર બદલવાની કામગીરી દરમિયાન પેનલ ક્ષતિગ્રસ્ત થઈ જતા આ સમસ્યા સર્જાઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે આ અંગે પાલિકા અને જ્યુડીસી વિભાગ દ્વારા ત્વરિત અસર દુહાઈ પેનલ બદલાવા સાથે મોટર નવી મૂકવવાની તજવીજ શરૂ કરી હતી